હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે મહાશિવરાત્રિ છે, તો શિવરાત્રિના પર્વ નિમિત્તે હું અહીંયા સક્કરિયા અને મોરૈયાના ફરાળી ક્રિસ્પી વડા અને એની સાથે ખાવામાં આવતી ફરાળી ચટણી બનાવી એની રેસીપી તમને શેર કરીશ. તો મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને વધારેમાં વધારે તમે શેર કરજો અને વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ફરાળી ક્રિસ્પી વડા બનાવવા માટે મેં અહીંયા એક બસો ગ્રામ જેવું મોટું સક્કરિયું લઈ લીધું હતું. એની છાલ નીકાળી આ રીતે મોટા ટુકડા કરી રેડી કર્યા છે. સો ગ્રામ મેં અહીંયા મોરૈયો લઈ લીધો છે. એને સરસ એવો ધોઈ દઈશું આપણે અને આ રીતે કુકરમાં એડ કરી દઈશું. તો બધો જ મોરૈયો આપણે કુકરમાં એડ કરી દેવાનો અને જે આપણે સક્કરિયું કટ કરીને રાખ્યું છે એ પણ અંદર એડ કરી દેવાનું. જો તમે થોડું એવું નાનું બટેટું લેવા માગતા હોય તો પણ ચાલે. તો સક્કરિયા આપણે અંદર એડ કરી દઈશું અને જે બાઉલ ભરી આપણે મોરૈયો લીધો હતો એ જ બાઉલ ભરી આપણે બે બાઉલ પાણી અંદર એડ કરવાનું છે. એ આપણું પરફેક્ટ માપ છે. તો બે બાઉલ અંદર પાણી એડ કરી કુકરને બંધ કરી ગેસની ફ્લેમ ચાલુ કરી હું અહીંયા બે સીટી એની થવા દઈશ. તો મેં અહીંયા અડધો બાઉલ કાચા સિંગદાણા લીધા હતા, એને શેકી દીધા છે અને આ રીતે બધા જ ફોતરા નીકાળીને રેડી કર્યા છે. તો એને આપણે એક મિક્સર જાર લઈ લઈશું, એમાં બધા સિંગદાણા એડ કરી અને કરકરા એવા મિક્સરમાં આપણે ક્રશ કરી દઈશું. તો વડા સાથે ખાવામાં આવતી કોથમીરની ફરાળી ચટણી આપણે બનાવીને રેડી કરીશું. એના માટે એક બાઉલ ભરી મેં અહીંયા કોથમીર સરસ એવી ફ્રેશ ધોઈને લઈ લીધી અને બે ટેબલ સ્પૂન કાચા સિંગદાણા એડ કરી દઈશું, બે ટેબલ સ્પૂન કોપરાનું છીણ એડ કરી દઈશું અને બે લીલા મરચાં, એક આદુનો ટુકડો અંદર એડ કરી દેવાનો, એક લીંબુનો રસ અંદર આપણે એડ કરી દેવાનો. ખટાશને બેલેન્સ લાવવા માટે હાફ ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું. મેં અહીંયા હાફ ટેબલ સ્પૂન સંચળ પાવડર એડ કર્યો છે, એ વિડીયોમાં આવ્યો નથી. હાફ ટેબલ સ્પૂન શેકેલું જીરું આપણે એડ કરીશું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેવું પાણી એડ કરી સ્મૂથ એવી પેસ્ટ બનાવી હું અહીંયા બાઉલમાં નીકાળીને રેડી કરી દઈશ. તો સક્કરિયો અને મોરૈયો આપણો સરસ એવો બફાઈને રેડી થઈ ગયો છે. તો એને હું અહીંયા એક બાઉલમાં નીકાળી અને ઠંડુ થવા દઈશ. તો આ રીતે મેં દસ મિનિટ માટે ઠંડુ થવા દીધું હતું અને ઠંડુ પણ થઈ ગયું છે. તો આ રીતે ચમચાની મદદથી હું અહીંયા બધું જ સરસ એવું મિક્સ અને મેશ કરી દઈશ. તમે કોઈ મેશરની મદદથી પણ એને મેશ કરી શકો છો. તો બરાબરનું આ રીતે મેશ કરી અને એમાં બધા જ આપણે મસાલા કરીશું. તમે આ વડા કોઈ ઉપવાસ કે અગિયારસમાં પણ ફરાળ તરીકે એ બનાવીને ખાઈ શકાય છે. તો ઘરે આ રીતે ચોક્કસથી ટ્રાય કરો. તો હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર આપણે એડ કરીશું. એક ટેબલ સ્પૂન સંચળ પાવડર મેં એડ કર્યો છે. એક ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર એડ કર્યો છે. બે ટેબલ સ્પૂન તલ એડ કરી દઈશું અને બે ટેબલ સ્પૂન અહીંયા કોપરાનું છીણ એડ કરવાનું, એક લીંબુનો રસ એડ કરી દેવાનો.
અડધો બાઉલ હું અંદર કોથમીર એડ કરી દઈશ અને અહીંયા આદું અને લીલા મરચાંની પેસ્ટ મેં બનાવી હતી એ તીખાસ માટે અંદર આપણે એડ કરી દઈશું. અને અડધો બાઉલ સિંગદાણાનો કરકરો જે ભૂકો કર્યો હતો એ બાઇન્ડિંગ લાવવા માટે આપણે અંદર એડ કરી દઈશું અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું. બધો જ મસાલો એકબીજામાં ભળી જાય એ રીતે મિક્સ કરી અને રેડી કરીશું. તો આ રીતે બધો જ મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે વડાનો શેપ આપીશું. તો હાથમાં થોડું એવું તેલ લગાવી દેવાનું. તો આ રીતે આપણે વડાનો જે મસાલો છે એ થોડો થોડો હાથમાં લઈ અને આ રીતે આપણે વડાનો શેપ આપી દેવાનો. આ રીતે બધા જ વડા આપણે બનાવીને પહેલાં રેડી કરી દઈશું. મેં અહીંયા સાઈડમાં તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે. તો આ રીતે ગોળ એવો શેપ આપી અને જે મેં ડીશમાં તલ લઈને રાખ્યા છે એમાં આપણે ઉપર અને નીચે બંને બાજુ તલનું ગાર્નિશિંગ સરસ એવું કરી દઈશું અને આ રીતે થોડું એવું પ્રેસ કરી દેવાનું. આ રીતે બધા જ વડા બનાવીને હું અહીંયા રેડી કરી દઈશ. તો મહાશિવરાત્રિનો આજે દિવસ છે, તો તમે પણ ઉપવાસ કર્યો જ હશે, તો આ રેસીપી તમે પણ ઘરે આજે ચોક્કસથી ટ્રાય કરો અને બનાવીને ઘરના સભ્યોને ચોક્કસથી ખવડાવો અને કમેન્ટમાં મને જરૂરથી બતાવો કે મારી રેસીપી કેવી લાગી. તો વડા તળવા માટે તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે અને આ રીતે મેં બધા જ વડા બનાવીને રેડી કરી દીધા છે. તો અંદર આપણે ધીરે ધીરે કરી થોડા થોડા વડા એડ કરી અને બધા જ વડા તળવાના છે. તો આ રીતે ધીમે ધીમે આપણને અંદર વડા એડ કરી દઈશું. તો અંદર વડા એડ કર્યા પછી તરત જ આપણે ચમચા કે ઝારાની મદદથી એને ઉલટાવાના નથી. થોડું એવું આ રીતેનું પડ ઉપર ક્રિસ્પી થાય એટલે આપણે આ રીતે ઝારાની મદદથી ફરીથી એને ઉલટાવી અને બંને બાજુ સરસ એવા ક્રિસ્પી એવું પડ થાય, આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર જેવું થઈ જાય એટલે આપણા વડા બનીને સરસ એવા રેડી થઈ ગયા છે. તો એને હું અહીંયા એક કાણાવાળા જારમાં નીકાળી અને તૈયાર કરી દઈશ. આ રીતે બીજી વાર પણ હું અંદર થોડા વડા એડ કરી અને ક્રિસ્પી એવા તળી અને રેડી કરીશ અને ક્રિસ્પી એવા વડા રેડી કરી એને સર્વિંગ પ્લેટમાં હું અહીંયા નીકાળી દઈશ. તો મેં આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે સ્પેશિયલ એવા ફરાળી વડા અને એની સાથે ખાવામાં આવતી સ્પેશિયલ ફરાળી ચટણી બનાવી અને એની રેસીપી તમને શેર કરી. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવો અને તમે પણ આજે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.